કઠલાલ એમજીવીસીએલ કચેરીનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. કઠલાલ એમજીવીસીએલ ટુ કચેરીના કર્મચારીઓ દ્વારા ડિબેટ એરિયર્સ ઝીરો કરવા તેમજ પીડીસી એરિયર્સ પછી કરવા તેમજ કલેક્શન સો ટકા વધારો કરવા બાબતે ઉત્તમ કામગીરી કરેલ હોય વડી કચેરી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એમજીવીસીએલ બે કચેરીના અધિકારીઓ તેમજ કચ- કર્મચારીઓનું ઉત્તમ કામગીરીને લઈ પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માન કાર્યક્રમ ઉમાભવન ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પીસી પટેલ, મદદનીશ મુખ્ય ઇજનેર વડોદરા, ટીસી વ્યાસ, અધિક્ષક ઇજનેર નડિયાદ, વીકે ગોહિલ, અધિક્ષક ઇજનેર વડોદરા, યુવરાજસિંહ મકવાણા, જે આઈ ગઢવી તેમજ એમ આર બારિયા સહિત અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડી કચેરી દ્વારા યુવરાજસિંહ મકવાણા, એમજીવીસીએલ બે ઇજનેર તેમજ કર્મચારીઓને બેસ્ટ પરફોર્મન્સ એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા.